નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો આપ સૌ બધા? આપ સૌનું સ્વાગત છે Padhai ka Cwtch ચેનલની અંદર તેમજ online education session Noblehood School દ્વારા જે આયોજિત થઈ રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, આપણે પાછલા પ્રકરણની અંદર જોયેલું હતું કે કેવી રીતે ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો એ આપણને વિશ્વમાં આગવી ઓળખ આપી છે. ત્યારબાદ હવે પછી તમારું ચેપ્ટર જે શરૂ થવા માટે જઈ રહ્યું છે એ છે પ્રકરણ નંબર તેર, ઉત્પાદન ઉદ્યોગો. ભારતની અર્થવ્યવસ્થાને લગતા જે ક્ષેત્રો રહ્યા, જળ ઉદ્યોગ, ઉત્પાદન ઉદ્યોગ અને એ પહેલા આપણે જોયેલું હતું ભારત કૃષિ. તો વિદ્યાર્થી મિત્રો, આ જેટલા પણ આપણે ક્ષેત્રો વિશે જોઈએ છીએ એમનું ભારતની આર્થિક પ્રવૃત્તિની અંદર યોગદાન ખૂબ જ મોટું છે. ચલો આવો આપણે શરૂ કરીએ પ્રકરણ નંબર તેર, ઉત્પાદન ઉદ્યોગો. મનુષ્ય દ્વારા પોતાની બૌદ્ધિક, સાંસ્કૃતિક અને આર્થિક ક્ષમતા પ્રમાણે કુદરતી સંસાધનોના રૂપને બદલાવીને ઉપયોગમાં લાવી શકાય એવી પ્રક્રિયાને ઉદ્યોગ કહેવામાં આવે છે. તો સૌપ્રથમ આપણને પ્રથમ ફકરાની અંદર અને એની પ્રથમ લાઇનમાં જ જણાવવામાં આવેલ છે કે ઉદ્યોગ કોને કહેવાય. જેવી રીતે અહીંયા જણાવવામાં આવેલું છે કે મનુષ્ય દ્વારા પોતાની બુદ્ધિનો ઉપયોગ કરીને અને આર્થિક ક્ષમતા પ્રમાણે જે કુદરતી સંસાધનો ઉપલબ્ધ છે એમનો રૂપ બદલાવીને ઉપયોગમાં લાવી શકાય એવી પ્રક્રિયા જેની અંદર થઈ શકે એને ઉદ્યોગ કહેવાય છે.
ભારતમાં ઉદ્યોગોની પરંપરા સિંધુ ખીણની સભ્યતાથી જ ચાલી આવે છે. એ સમયમાં ભારતમાં સુતરાઉ કાપડ, માટીના વાસણો અને કાંસાની વસ્તુઓ તથા મડકાં બનાવવામાં આવતા. અઢારમી સદી સુધી ભારત વહાણો બનાવવાના ઉદ્યોગોમાં, હસ્તકળા અને ગૃહ ઉદ્યોગોમાં આગળ હતો. ભારતનું સુતરાઉ કાપડ, મલમલનું કાપડ, ધાતુના વાસણો તથા આભૂષણોની વિદેશમાં ખૂબ જ માંગ રહેતી. પ્રકરણ છ ની અંદર પણ વિદ્યાર્થી મિત્રો આપણે જોયેલું હતું કે ધોળાવીરા અને લોથલ, ધોળાવીરાની અંદરથી મણકા બનાવવાની ફેક્ટરી, એક પ્રકારનો ઉદ્યોગ, અને ઘરેણાં બનાવવાના ઉદ્યોગો મળી આવેલા હતા. તો સિંધુ ખીણની સભ્યતાથી જ ઉદ્યોગો એ આપણી સંસ્કૃતિની વિશેષતા રહી છે. તેમજ કાંસાની વસ્તુઓ, માટીના વાસણ બનાવવા અને વહાણ બનાવવાના ઉદ્યોગો પણ જાણીતા છે. યુરોપમાં ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત સાથે અંગ્રેજોએ ભારતમાંથી કાચો માલ, ખાસ કરીને કપાસ ત્યાં લઈ જતા. ત્યાંના કારખાનામાં તૈયાર થયેલો માલ ભારતમાં મોંઘી કિંમતે વેચાય અને ભારતનો આ હસ્ત ઉદ્યોગ ભાંગી પડે તેવી નીતિ અપનાવતા. ધોરણ નવની અંદર તમે વિગતવાર ભણી ગયેલા છો કે અંગ્રેજ શાસકોની કેવી ક્રૂર અને દમનકારી તેમજ અન્યાયકારી નીતિઓ હતી. ખાસ કરીને ભારતીયોની અર્થવ્યવસ્થા ભાંગી પાડવા માટે યુરોપના કારખાનામાં જે માલ તૈયાર થતો કે જેની અંદર કાચો માલ ભારતમાંથી મોકલવામાં આવતો. હવે આ તૈયાર થયેલો જે માલ રહ્યો એ ભારતમાં મોંઘી કિંમતે વેચાતો અને ભારતનો હસ્તોદ્યોગ જે રહ્યો એની પાસે એટલી બધી ચોકસાઈ એવા આધુનિક મશીનો ન હતા, એટલા માટે એ હસ્તોદ્યોગ ભાંગી પડતો. આવી નીતિ એમની હતી. સમય જતાં ભારતના કાપડ ઉદ્યોગને ખૂબ મોટું નુકસાન પણ થયું અને ભારતના જે કસબીઓ અને કારીગરો હતા એ સરવાળે બેકાર બન્યા. ત્યારબાદ છે ઉદ્યોગોનું મહત્વ. ઉદ્યોગોનું મહત્વ શું છે? આજના યુગમાં રાષ્ટ્રોનું અસ્તિત્વ ઉદ્યોગોના વિકાસ પર જ આધારિત છે. આર્થિક વિકાસ તો ઔદ્યોગિક વિકાસ વિના જ અસંભવ થઈ જાય છે. જે દેશો ઔદ્યોગિક દ્રષ્ટિએ જેટલા વધારે વિકાસ પામ્યા છે તેની અર્થવ્યવસ્થા એટલી જ મજબૂત બની છે. યુએસએ, રશિયા, જાપાન, દક્ષિણ કોરિયા જેવા દેશો પોતાના ઔદ્યોગિક વિકાસના પાયા પર જ સમૃદ્ધ અને વિકસિત રાષ્ટ્રો બન્યા છે.
તો આ બધા રાષ્ટ્રોના વિકાસ પાછળ ઉદ્યોગો એક સૌથી મોટું ચાવીરૂપ પરિબળ છે, જે આપણે નજરઅંદાજ ન કરવું રહ્યું. જે દેશોમાં ઉદ્યોગોનો વિકાસ થયો નથી અથવા ઓછો થયો છે તે કુદરતી સંસાધનોનો ઉપયોગ ઉદ્યોગોના કાચા માલ તરીકે કરી શકતા નથી. તે લોકોએ કુદરતી સંસાધનો ઓછા મૂલ્યે વેચી તે જ કાચા માલની બનેલી વસ્તુઓને ઊંચી કિંમત ચૂકવી વિદેશી પાસેથી ખરીદવી પડે છે. ભારતમાં સમગ્ર રાષ્ટ્રીય ઉત્પાદનમાં ઉત્પાદનના ઉદ્યોગોને ઓગણત્રીસ ટકા ફાળો છે. હવે અહીંયા આપણને કીધેલું છે વિદ્યાર્થી મિત્રો કે જે દેશોમાં ઉદ્યોગોનો વિકાસ થયો જ નથી અથવા તો ઓછો થયો છે ત્યાં એ લોકો પોતાની પાસેથી મળતા કુદરતી સંસાધનોનો ઉપયોગ એ લોકો કરી શકતા નથી. હવે જો ઉદ્યોગો જ ન હોય તો આપણે ભલે ને અહીંયા કાચો માલ કેટલા વિસ્તૃત પ્રમાણમાં ઉપલબ્ધ થતો, પરંતુ એનો ઉપયોગ જ ન થઈ શકે તો કાચા માલનું કામ શું? હવે એના સરવાળે આપણે શું કરવું પડે છે કે કાચા માલનો ભાવ જે રહ્યો ઓછો આવે છે અને એ કાચા માલની બનેલી વસ્તુઓ ઊંચી કિંમત આપણે ચૂકવવી પડે છે. તો આપણે શું કરીએ છીએ કે કાચો માલ સસ્તા ભાવે બહારના દેશોમાં વેચીએ છીએ અને ત્યાંથી ઊંચા ભાવે તૈયાર માલ વિદેશી પાસેથી ખરીદીએ છીએ. આમ ભારતની રાષ્ટ્રીય આવકમાં આ ઉત્પાદન ઉદ્યોગોનો ઓગણત્રીસ ટકા ફાળો છે. એટલે કે સો રૂપિયા જો ભારત કમાતું હોય એક દિવસના, તો એમાંથી ઓગણત્રીસ રૂપિયા જેટલી કમાણી ઉદ્યોગો દ્વારા થાય છે. આગળ જોઈએ, બ્રિટિશ શાસનની નીતિએ ભારતના ઔદ્યોગિક ઢાંચાની કમર તોડી નાખી. કેવી રીતે? કેમ કે જ્યારે આપણે પરાધીનતામાં જીવતા હતા આઝાદી પૂર્વે, એ દરમિયાન ભારતમાં આધુનિક પદ્ધતિએ ઉદ્યોગોની સ્થાપના ખાસ ન થઈ શકી. અઢારસો ત્રેપનમાં ચારકોલ આધારિત પ્રથમ લોહ ગાળણ ઔદ્યોગિક એકમ સ્થાપવામાં આવ્યું, પણ નિષ્ફળ રહ્યું. ત્યારબાદ સૌ પ્રથમ સફળ પ્રયત્ન ઈસવીસન અઢારસો ચોપનમાં સુતરાઉ કાપડ ઉદ્યોગ, તે પછી અઢારસો પંચાવનમાં કોલકાતા નજીક રિશરામાં શણનું કારખાનું સ્થપાયું. ત્યારબાદ અઢારસો ચુમ્મોતેરમાં કુલટીમાં કાચું લોખંડ બનાવવાનું કારખાનું સ્થાપવામાં આવ્યું, જે કેટલાક વર્ષ પછી બંધ પડી ગયું. જે સમય જતા પાછું એ અઢારસો એક્યાસીમાં પાછું શરૂ થયું અને ઓગણીસો સાતમાં જમશેદપુરમાં ટાટા લોખંડ પોલાદની કંપની સ્થાપવાથી ઔદ્યોગિક વિકાસને નવી દિશા પ્રાપ્ત થઈ. તો આ હતી ભારતની ઔદ્યોગિક સફર કે જેમાં સૌ પ્રથમ કારખાનું જે રહ્યું એ ચારકોલ આધારિત લોહ ગાળણ ઔદ્યોગિક એકમ સ્થપાયું અઢારસો ત્રેપનમાં, ઈસવીસન અઢારસો ત્રેપનની અંદર. અને છેક આપણે આધુનિક વ્યવસ્થાઓ વાળું કારખાનું સ્થાપી શક્યા ઓગણીસો ને સાતમાં, કે જે જમશેદપુરની અંદર ટાટા લોખંડ પોલાદની કંપની તરીકે ઓળખાયું.
તો ઉપર જે રહ્યું એ ઉદ્યોગોનું મહત્વ છે અહીંયા, અને નીચે જે રહ્યું એ ભારતની ઔદ્યોગિક સફર છે. ચલો, હવે આપણે જોઈએ ઉદ્યોગોના વર્ગીકરણ વિશે. ઉદ્યોગો કઈ રીતે વર્ગીકૃત થાય છે, મતલબ કે અલગ અલગ પ્રકારમાં ઉદ્યોગોને વહેંચવામાં આવે છે. સૌપ્રથમ તો ઉદ્યોગોને માનવ શ્રમ, માલિકીના ધોરણે તથા કાચા માલના સ્ત્રોતના આધારે કેટલાક જૂથમાં વહેંચાય છે. શ્રમિકોને આધારે નાના પાયા પરના ઉદ્યોગો અને મોટા પાયા પરના એમ વહેંચી શકાય. જે ઉદ્યોગોમાં વધુ રોજગારી મળે તેને મોટા પાયાના ઉદ્યોગો કહેવાય, જેમ કે સુતરાઉ કાપડ ઉદ્યોગ છે, લોખંડ ઉદ્યોગ છે. જે ઉદ્યોગ કોઈ વિશેષ વ્યક્તિના માલિકીપણા હેઠળના સંચાલનમાં હોય અને આવા ઉદ્યોગોમાં શ્રમિકોની સંખ્યા ઓછી હોય તેને નાના પાયાના ઉદ્યોગો કહે છે. મતલબ જ્યાં રોજગાર વધારે મોટા પાયાના અને જ્યાં રોજગાર ઓછો અને સંચાલન વ્યક્તિગત માલિકીનું હોય એને નાના પાયાના ઉદ્યોગો કહે છે. દાખલા તરીકે ખાંડસરીનો ઉદ્યોગ. આ ઉપરાંત ઉદ્યોગોને ખાનગી, જાહેર, સંયુક્ત તથા સહકારી જૂથોમાં પણ વર્ગીકૃત કરી શકાય છે. આમ ઘણી બધી રીતે ઉદ્યોગોનું વર્ગીકરણ થઈ શકે છે, પરંતુ આપણે આ પ્રકરણની અંદર જે ભણવાનું રહ્યું એ છે કાચા માલના સ્ત્રોતના આધારે ઉદ્યોગોની વહેંચણી. એમાં બે રીતે કરી શકાય, એક કૃષિ આધારિત ઉદ્યોગ અને બીજો છે સુતરાઉ કાપડ આધારિત ઉદ્યોગ. તો ચલો આપણે જોઈએ કે કૃષિ આધારિત ઉદ્યોગોમાં શાનો શાનો સમાવેશ થાય છે. કૃષિ આધારિત ઉદ્યોગોમાં સૌ પ્રથમ તો છે સુતરાઉ કાપડનો ઉદ્યોગ, ત્યારબાદ શણ, રેશમી કાપડ, ઊની કાપડ, ખાંડ, કાગળ વગેરે કૃષિ આધારિત પ્રવૃત્તિથી પ્રાપ્ત થતા કાચા માલ પર આધારિત ઉદ્યોગ છે. હવે કૃષિ આધારિત ઉદ્યોગોની અંદર આટલા પ્રકારના ઉદ્યોગોનો સમાવેશ થાય છે. ત્યારબાદ છે એના વિશેના, એટલે કે કૃષિ ઉપર આધારિત થતા ઉદ્યોગોમાં સૌથી પહેલું સુતરાઉ કાપડનો ઉદ્યોગ. ભારતની ઔદ્યોગિક અર્થવ્યવસ્થામાં વસ્ત્ર ઉદ્યોગનું પ્રમુખ સ્થાન છે, કારણ કે કપડાં આજે દરેક વ્યક્તિની જરૂરિયાત છે. લગભગ લગભગ સાડા ત્રણ કરોડ લોકોને આ ઉદ્યોગ રોજગારી આપે છે, એટલે કે મોટા પાયા પરનો ઉદ્યોગ છે. સૌથી વધારે પ્રમાણમાં રોજગારી પણ પૂરી પાડી શકે છે કહી શકાય. ચીન પછી સુતરાઉ કાપડની નિકાસમાં ભારત દ્વિતીય સ્થાન ધરાવે છે. ઉત્પાદન અને રોજગારીની દ્રષ્ટિએ આ ઉદ્યોગ દેશનો મુખ્ય ઉદ્યોગ છે. હવે એના વિકાસ ઉપર આપણે આગળ વધીએ કે મુંબઈમાં સૌપ્રથમ સુતરાઉ કાપડની મિલ સ્થપાઈ હતી. ત્યારબાદ ગુજરાતમાં અમદાવાદમાં શાહપુર મિલ તથા કેલિકો મિલ સ્થપાઈ. તો ખાસ યાદ રાખવું કે કાપડની સૌપ્રથમ મિલની સ્થાપના મુંબઈની અંદર થઈ, ત્યારબાદ ગુજરાતના અમદાવાદમાં શાહપુર મિલ તેમજ કેલિકો મિલની સ્થાપના થઈ.
સુતરાઉ કાપડની મિલો શરૂઆતના વર્ષોમાં મુંબઈ અને અમદાવાદ ખાતે સ્થપાઈ. સસ્તો કપાસ, શ્રમિકોની ઉપલબ્ધિ, પરિવહન સુવિધા, નિકાસ માટેના બંદરો તથા બજાર ક્ષેત્રની અનુકૂળતાના કારણે અહીં સુતરાઉ કાપડની મિલો સ્થપાઈ. મુખ્ય બે કેન્દ્રો સુતરાઉ કાપડ ઉદ્યોગના, એક મુંબઈ અને બીજું છે સુરત, સોરી અમદાવાદ. હવે અહીંયા શું કામે કાપડ ઉદ્યોગનો વિકાસ થયો? કેમ કે અહીંયા સૌથી વધારે સસ્તો કપાસ મળી રહેતો હતો, શ્રમિક કામ કરવા માટે મળી રહેતા હતા સસ્તા દરે, પરિવહનની સુવિધા એકદમ બેસ્ટ, નિકાસ માટેના બંદરો પણ નજીક, તેમજ બજાર ક્ષેત્રની અનુકૂળતા હોવાથી અહીંયા જાજી બધી મિલો સ્થપાઈ. આજે તો સુતરાઉ કાપડની સો કરતાં પણ વધારે શહેરોમાં મિલો આવેલી છે. વર્તમાન સમયમાં મુંબઈ, અમદાવાદ, ભીવંડી, સોલાપુર, કોલ્હાપુર, નાગપુર, ઇન્દોર અને ઉજ્જૈન સુતરાઉ કાપડ ઉદ્યોગના મુખ્ય અને પરંપરાગત કેન્દ્રો છે. ત્યારબાદ છે મહારાષ્ટ્રના મુંબઈમાં વધુ સુતરાઉ કાપડની મિલો છે, જેથી તેને સુતરાઉ કાપડનું વિશ્વ મહાનગર, કોટન પોલિશ ઓફ ઇન્ડિયા, આ પણ પૂછાઈ શકે કે વિશ્વનું મહાનગર સુતરાઉ કાપડની અંદર કોણ છે, મતલબ કયું શહેર છે, તો મુંબઈ એનો જવાબ થશે. આ ઉપરાંત પુણે, કોલ્હાપુર, ઔરંગાબાદ, જલગાંવ જેવા શહેરોનો પણ આ ઉદ્યોગ સ્થપાયો છે. ગુજરાતમાં અમદાવાદને પૂર્વનું માન્ચેસ્ટર તથા ડેનિમ સિટી ઓફ ઇન્ડિયા પણ કહે છે. તો આ બે નામ અમદાવાદના, પૂર્વનું માન્ચેસ્ટર અને ડેનિમ સિટી ઓફ ઇન્ડિયા, જ્યારે કોટન પોલિશ ઓફ ઇન્ડિયા અથવા તો વિશ્વનું મહાનગર સુતરાઉ કાપડના ક્ષેત્રે મુંબઈ. આ બે નામ ખાસ યાદ રાખવાના. આ ઉપરાંત વડોદરા, કલોલ, ભરૂચ, સુરત, પોરબંદર, ભાવનગર, રાજકોટ વગેરે શહેરોનો પણ સમાવેશ થાય છે. આટલા બધા શહેરો તમારે યાદ રાખવાની જરૂરિયાત નથી. એક કે બે શહેરો અથવા તો મુખ્ય જે હોય રાજ્યો એ વિશે તમારે યાદ રાખવાનું. આ ઉદ્યોગોના વિકેન્દ્રીકરણમાં નોંધપાત્ર યોગદાન કરનારા પરિબળોમાં વ્યાપક બજાર ક્ષેત્ર, પરિવહન, બેંક તથા વિદ્યુતની સુવિધા, આ બધી સુવિધાઓ આવેલી છે. આજે કાપડ ઉદ્યોગ ઉત્તમ પ્રકારના કપાસની અછત, જૂના યંત્રોનો વપરાશ, અનિયમિત વિદ્યુત પુરવઠો, કૃત્રિમ રેશાના કાપડની સ્પર્ધા તથા વૈશ્વિક બજારમાં તીવ્ર સ્પર્ધાની સમસ્યાનો સામનો કરી રહ્યો છે. જે તો આપણને ખ્યાલ જ છે કે આ અત્યારના સમયમાં જે કૃત્રિમ રેસાઓ, સિન્થેટિક ફાઇબર જેને કહેવામાં આવે, એનો સૌથી વધારે ઉપયોગ થાય છે, કે જેના દ્વારા તમે આર્ટિફિશિયલ સિલ્ક પણ જોઈ શકો છો, આર્ટિફિશિયલ વૂલ, એટલે કે દરેક વસ્તુ જે રહી એ સિન્થેટિક માનવ રેશા માનવ નિર્મિત રેસાઓમાંથી બનાવી શકાય છે. કુદરતી રેસાઓની એની અંદર જરૂરિયાત રહેતી નથી. તો આ સૌથી મોટી એક ચેલેન્જ છે, પડકાર છે કાપડ ઉદ્યોગ સામે હાલનો. હવે ભારત જે રહ્યું એ કયા કયા દેશોની અંદર સુતરાઉ કાપડની નિકાસ કરે છે? સૌથી પહેલું Russia, U K, U S A, Sudan, Nepal, Australia, France, દક્ષિણ આફ્રિકા વગેરે જેવા દેશોમાં સુતરાઉ કાપડની નિકાસ થઈ રહી છે. તો આ હતો વિદ્યાર્થી મિત્રો સુતરાઉ કાપડનો ઉદ્યોગ, કે જે કૃષિ આધારિત ઉદ્યોગ કહેવામાં આવે છે. ત્યારબાદ છે બીજો ઉદ્યોગ શણના કાપડનો ઉદ્યોગ. ખાસ કરીને ઘઉં તેમજ અલગ અલગ પ્રકારના અનાજોને સંગ્રહવા માટે જે થેલીઓ, જેને આપણે છણિયા એવું ગામઠી ભાષામાં કહીએ છીએ, એને કહેવાય શણ. અને શણના કાપડનો ઉદ્યોગ એ ભારતનો બીજા ક્રમે આવતો મુખ્ય ઉદ્યોગ છે. શણ અને શણથી બનેલી ચીજ વસ્તુઓના ઉત્પાદનમાં ભારતનું સ્થાન પ્રથમ છે. શણની નિકાસમાં બાંગ્લાદેશ પછી વિશ્વમાં બીજા ક્રમ બીજો ક્રમ ભારતનો છે. એટલે કે શણ જે કુલ વિશ્વની અંદર નિકાસ થાય છે એમાં બીજા નંબરે ભારત આવે છે, બાંગ્લાદેશ એની અંદર પ્રથમ ક્રમે આવે છે. દેશના શણના કુલ ઉત્પાદનમાં બંગાળ લગભગ એંસી ટકા, એટલે કે સો વસ્તુઓનું નિર્માણ આખા ભારતમાં શણની વસ્તુઓનું થાય છે, તેમાંથી એંશી શણની વસ્તુઓ એકલું બંગાળ આપે છે. જ્યારે આંધ્રપ્રદેશ દસ ટકા અને બાકીનું બિહાર, યુપી, મધ્યપ્રદેશ, ઓડિશા, આસામ અને ત્રિપુરામાં શણનું ઉત્પાદન થાય છે. તો આપણને આ એક વસ્તુમાં જાણવાની ઉત્સુકતા થાય કે ભાઈ બંગાળમાં એંસી ટકા જેટલું શણનું ઉત્પાદન કેવી રીતના શક્ય છે? અને આપણે જોઈએ છીએ કે ઉદ્યોગ શણનો ઉદ્યોગ જે રહ્યો એ ઇતિહાસમાં પણ પહેલો બંગાળની અંદર જ સ્થપાયો હતો. આ રહ્યું જો, ઈસવીસન અઢારસો પંચાવનમાં કોલકાતા નજીક રિશરામાં શણનું કારખાનું સ્થપાયું. તો બંગાળની અંદર એવી બધી શું વ્યવસ્થાઓ છે કે જેના લીધે ત્યાં શણનો ઉદ્યોગ આટલો વિકસ્યો છે? ચલો જોઈએ. શણને સંશોધિત કરવા પુષ્કળ પાણીની જરૂર પડે છે. હા, હવે આગળ, એની મોટા ભાગની મિલો હુગલી નદીના કિનારે આવેલી છે. સસ્તો માનવ શ્રમ, એટલે કે ઓછા ભાવે મળી રહેતા મજૂર, બેંક અને વીમા સુવિધા, નિકાસ માટે બંદરોની સગવડના કારણે પશ્ચિમ બંગાળમાં આ ઉદ્યોગ કેન્દ્રિત થયો છે. તો આ કારણ છે કે ભાઈ પશ્ચિમ બંગાળમાં શણનો ઉદ્યોગ શા માટે આટલો બધો વિકસ્યો છે? કારણ કે ત્યાં હુગલી નદી આવેલી હોવાથી જ, કે જે સૌથી મોટી નદીઓની એક ગણી શકાય.
એ નદીના પાણીને લીધે ત્યાં કોઈ દી પાણીની અછત સર્જાતી નથી અને સરવાળે શણના ઉદ્યોગને સૌથી વધારે જોઈતું હોય છે એ છે પાણી. તો સૌથી પહેલી બાબત એ. બીજી બાબત કે સસ્તો માનવ શ્રમ, ત્યાં ઓછા ભાવે કામ કરનારા માણસો મળી જાય છે. બેંક અને વીમા લાયક સુવિધાઓ છે. મોટા મોટા કારખાના હોય તો એને બેંકના વ્યવહારો, વીમાની સુવિધાઓ, આવી બધી વસ્તુઓ જોવામાં આવતી હોય છે. તેમજ બંદરોની સગવડને લીધે પશ્ચિમ બંગાળમાં આ ઉદ્યોગ ખાસો એવો કેન્દ્રિત થયો છે. આજે વિવિધ વસ્તુઓના પેકિંગમાં અન્ય વિકલ્પોના કારણે શણની માંગમાં ઘટાડો થઈ ગયો છે. વધુ ઉત્પાદન ખર્ચ, આંતરરાષ્ટ્રીય બજારમાં શણની ઘટતી જતી માંગ જેવી સમસ્યાનો સામનો શણ ઉદ્યોગ કરી રહ્યો છે. શણનો ઉદ્યોગ જે રહ્યો એ સમસ્યા સમસ્યાનો સામનો શું કામ કરી રહ્યો છે? કારણ કે શણના ઉદ્યોગના ઘણા બધા વિકલ્પો આજે બજારમાં ઉપલબ્ધ છે. જેમ મેં કીધું એમ કે ચીજ વસ્તુના પેકિંગમાં અત્યારે મુખ્યત્વે પ્લાસ્ટિક તેમજ કાગળની વસ્તુઓનો ઉપયોગ થાય છે. તો આ બધી વસ્તુઓના ઉપયોગને કારણે શણની માંગ જે રહી એ ઘટતી જાય છે અને સરવાળે એને સમસ્યાનો સામનો કરવો પડે છે. ત્યારબાદ બીજો ઉદ્યોગ છે રેશમી કાપડનો ઉદ્યોગ. રેશમ ખૂબ જ કિંમતી કપડું. ભારતમાં રેશમી કાપડના ઉત્પાદનની સુદીર્ઘ પરંપરા રહી છે. ચીન પછી રેશમ ઉત્પાદન કરતો દ્વિતીય ક્રમ ધરાવતો દેશ ભારત છે. ભારતમાં ચાર પ્રકારના રેશમનું ઉત્પાદન થાય છે, મુખ્યત્વે શેતુર, ઈરી, ટસર ને મુગા. હવે રેશમના પ્રકાર ક્યાં? તો રેશમ જે રહ્યું એના કીડા થાય છે, એ ચાર પ્રકારના હોય છે જે અહીંયા આપેલા છે. આ ખાસ યાદ રાખવા કે ચાર પ્રકારના રેશમનું ઉત્પાદન ભારતમાં થાય છે અને પૂછે કે ક્યાં ક્યાં, તો આ તમારો જવાબ હોવો જોઈએ. વર્તમાન સમયમાં ભારતમાં ત્રણસો જેટલી રેશમી કાપડ વણવાની મિલો આવેલી છે. કર્ણાટક, મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, પંજાબ, જમ્મુ કાશ્મીર કાચું રેશમ તૈયાર કરનારા મુખ્ય રાજ્યો છે. રેશમી વસ્તુની નિકાસ યુરોપ, આફ્રિકા, મધ્ય પૂર્વના દેશના દેશોમાં મોટે ભાગે થાય છે. આ ઉપરાંત Germany, Singapore, U S A, Kuwait, Malaysia અને રશિયા વગેરે દેશોમાં પણ નિકાસ થાય છે. આંતરરાષ્ટ્રીય બજારમાં ભારતીય રેશમે ચીનની તીવ્ર સ્પર્ધાનો અનુભવ કરવો પડે છે. તો રેશમ માટેના આ રાજ્યો અને આ અલગ અલગ દેશો કે જ્યાં એની નિકાસ થાય છે એ ખાસ યાદ રાખવું આ પ્રકરણમાંથી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી આજનો લેક્ચર આપણે રાખીએ. આવનારા લેક્ચરની અંદર આપણે કૃષિ આધારિત ઉદ્યોગોની અંદર ઊની કાપડ, કૃત્રિમ કાપડ, ખાંડ ઉદ્યોગ, કાગળ ઉદ્યોગ વિશે જાણકારી લેશું.
તો અહીંયા સુધી રાખીએ. ચલો, આવજો. આશા છે આપને સમજાયું હશે વ્યવસ્થિત.